કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. આગામી તારીખ 8/3/2024 શુક્રવારના રોજ વડોદરા શહેરમાં શિવરાત્રી નિમિત્તે નીકળનાર શિવજી કી સવારી અને ત્યારબાદ આવનાર રમઝાન મહિનાને લઈ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી ડીસીપી મોમાઈ મેડમ તેમજ પોલીસ અધિકારી શ્રીઓની ઉપસ્થિતિમાં વારસિયા પોલીસ સ્ટેશન, કુંભારવાડા પોલીસ અને સિટી પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે શાંતિ સમિતિનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બંને સમાજના આગેવાનો, પોલીસ મિત્રો તેમજ વડીલો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા.
રોકડના ચોકીમાં એવી રીતે અમારા માણસોને બધાને એક્ટિવેટ કરી દે.
કરવી જરૂરી છે ત્યાં આગળ. બીજું, ઢોર પાર્ટીને એને કહી દીધું હશે કે કોઈ ઢોરા બોરા, બીજું જીબી એ બધું તો કોમન આવી જાય છે. અત્રે ઉપસ્થિત એસીપી સાહેબ, ભુજાણી સાહેબ, ચૌહાણ સાહેબ, બાપુ, શાંતિ સમિતિના સભ્યો, એફઓપી મિત્રો તથા સર્વે, આજની મિટિંગમાં આ બે વસ્તુ આજે ચર્ચા કરવાની હતી, શિવજીની સવારી અને રમજાનનો પવિત્ર મહિનો મુસ્લિમ ધર્મનો.
તમે ધ્યાન દોરજો. આ જેટલા બી અહીંયા બેઠા છે બધા જ, અમને ખ્યાલ છે કે પર્સનલ નંબર બી અમારા એમની પાસે છે અને કંઈ પણ હોય તો પહેલેથી કહી દેશે કે મેડમ, આમાં આવું છે, આવું છે, તમે થોડું ધ્યાન રાખજો, અથવા તો એસીપી સાહેબને કહી દે, પીઆઈને કહી દે અને એ રીતે આપણે આ આપણું જે આપણો વિસ્તાર છે એમાં આપણે શાંતિ બની રહે છે.
બોલવા પર થોડું કંટ્રોલ રહે અને ભૂતકાળમાં એવી એ થયેલી કે એકબીજાને મનને દુઃખ થાય એવા ચેનલવાળા ભાઈઓ જે બોલતા હતા, એવું ના થાય એનું આપ શ્રી ખ્યાલ રાખો તો વધારે સારું.
જે લોકોને પોતપોતાના વિસ્તારમાં સંપર્ક એમ તો રહેતો જ હશે, પણ છતાં બી એવું લાગ્યું હોય કે ભાઈ, થોડો સમય આપણે કોઈ તહેવાર નતા, કંઈ જ નહોતું, સંપર્ક છૂટી ગયો હોય તો ફરી તમે તમારા વિસ્તારમાં જઈ અને તમારો સંપર્ક બનાવી દેજો. તમારા જે કંઈ, જેમ હમણાં વાત કરી કે મારી અંડરમાં 10 જણ હોય રોકડના ચોકીમાં.
કયા કયા મુદ્દા ઉપર ચર્ચાઓ કરવામાં?
આજે સિટી પોલીસ સ્ટેશન ખાતે city police station, Warasiya police station અને કુંભારવાડા ત્રણ પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. આગામી 8 તારીખે મહાશિવરાત્રિનો તહેવાર છે, એ અનુસંધાને શિવજી કી સવારી અને ઘણી બધી નાની નાની શિવ ભગવાન માટેની યાત્રાઓ નીકળવાની છે. એ યાત્રા અનુસંધાને શાંતિ સમિતિનું બેઠકનું આયોજન કરેલું હતું. સાથોસાથ 11 તારીખથી જે ઈદના રમજાન મહિનાની શરૂઆત થશે એના અનુસંધાને પણ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલું હતું. એટલે આ બે તહેવારો શાંતિપૂર્વક ઉજવાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈ ઉશ્કેરાટ ન ફેલાય એની માટે થઈ અને તમામ આગેવાનો સાથે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલું. જરૂરી સૂચના આપવામાં આવેલી છે. સોશિયલ મીડિયા પર વોચ રહેશે એની પણ સૂચના આપવામાં આવેલી છે.
અને કોઈ ખોટી અફવા ન ફેલાવે અને એવું કંઈ હોય તો તરત અમારું ધ્યાન દોરે, એ પણ સૂચના આપવામાં આવેલી છે.
શિવજી કી સવારીમાં કયા પ્રકારનો બંદોબસ્ત રહેશે?
શિવજી કી સવારીમાં ધાબા પોઈન્ટ રહેશે, ડીપ પોઈન્ટ રહેશે, મૂવિંગ બંદોબસ્ત છે અને ફિક્સ પોઈન્ટ પણ છે. આ બંદોબસ્તમાં બહારથી આવનાર force, local police, crime branch અને એસઆરપીનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે.
માંથી કયા મુદ્દા ઉપર ચર્ચાઓ કરવામાં આવી?
આજે આ ચેનલોના માધ્યમથી જણાવવામાં આવે છે કે સિટી પોલીસ સ્ટેશન ખાતે જે મિટિંગ રાખવામાં આવી છે, એ મિટિંગ આવનાર દિવસોના અંદર શિવજીની સવારી જે નીકળનારા છે એના બંદોબસ્તમાં અને તે વખતે બધા જ વિસ્તારના વ્યક્તિઓ પોતપોતાના વિસ્તારમાં હાજર રહે અને શાંતિથી શિવજીની સવારી પસાર થાય એને વ્યવસ્થામાં રહે, એના માટે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. અને ત્યાર પછી 11 તારીખે પવિત્ર મહિનો રમજાન મહિનો ચાલુ થાય છે, તો મારા દરેક મિત્રોને કહેવું છે કે આ મહિનાના અંદર શાંતિથી, વ્યવસ્થિત અને રોજા રાખે એવી મારી આપ સૌને તહે દિલથી.
શિવજી કી સવારીમાં મુસ્લિમ સમાજ તરફથી કોઈ જગ્યાએ સ્વાગત કરવામાં
થાય છે, થાય છે, કરવામાં આવે છે અને કરનાર કરે છે બી.
આપનો પરિચય?
ઝાહિદ હુસેન સૈયદ જાહિદ બાપુ, તાજિયા કમિટી ચેરમેન.
આગામી જે શિવરાત્રિની શોભાયાત્રા તે સમગ્ર વડોદરા શહેર માટેની, ગુજરાત માટેની, દેશની એક પ્રખ્યાત શિવજીની યાત્રા નીકળી રહી છે ને એનામાંથી હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો ને તમામ કોમના લોકો સાથે મળીને આ ઉત્સવ ઉજવે તેની એકતા માટેનો એક પ્રયાસ હતો. અને આગામી રમજાન, પવિત્ર રમજાન માસ જે 11મી તારીખથી જે ચાલુ થાય છે, તેમાં કોઈ જાતનો અડચણરૂપ ના થાય, એકબીજાની કોમ સમજીને આ તહેવાર ઉજવે અને સાથે સાથે જે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે તેમાં આચારસંહિતાનો અમલ થાય અને એકબીજા એક જે સમગ્ર વડોદરામાં અત્યારે શાંતિ છે, કોઈ જાતનો પ્રયાસ ના દોડાય, એના પ્રયત્ન રૂપે શાંતિ સમિતિના જે મિટિંગ રાખેલી, એમાં હિન્દુ મુસ્લિમ તમામ આખા ચાર દરવાજાના વિસ્તારના, ફતેપુરા વિસ્તારના, જે સિટી પોલીસ વિસ્તારના તમામ સમગ્ર નેતાગણ, વકીલ મિત્રો, એ તમામ લોકો હાજર રહી અને એકબીજાને સાથ અને સહકાર આપીને સિટી પોલીસ સ્ટેશનને તમામ મદદ કરવા માટેનો અનુરોધ કરેલો છે.
આપનો પરિચય?
મિનેશ શાહ, પૂર્વ કોર્પોરેટર, હાલ જેલ સલાહકાર સમિતિનો સભ્ય છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।